નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. મિત્રો, સાવલી તાલુકામાં સાકરદા ગામને જોડતો એકવીસ કિલોમીટરનો જે રોડ થોડાક જ સમય પહેલાં જે બનાવવામાં આવેલો હતો, પરંતુ કોન્ટ્રાક્ટરની સાથે ઉચ્ચ અધિકારીઓની મિલીભગતના કારણે હાલમાં તે રોડ બિસ્માર હાલતનો થઈ ગયેલ છે. રોડ પર અવર જનાર વાહનો ચાલકોને મોટી મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે, કારણ કે મોટા મોટા ખાડા પડેલ છે. આ કેમેરામાં જે દ્રશ્યો કેદ થયા છે તે તમે જોઈ શકો છો. અહીંયા ભારદારી વાહનો ચાલતા હોય તેમને પણ જવા આવવામાં ખૂબ જ તકલીફ થતી હોય. આ બાબતે તાલુકા વિકાસ અધિકારી તથા જિલ્લા વિકાસ અધિકારીને જાણ કરવા છતાંય જેમ કહેવાય કે તેમને મૌન સીવી લીધું હોય તેમ તેમના કહેવાય કે અંગનું પાણી પણ હલતું નથી તે જોવા મળી રહ્યું છે. રાજકીય માથા જે કહેવાય કે અંદર તેમને પણ થોડી મિલીભગતના કારણે આ રોડની હાલત આવીને આવી છે. આપ જાણો કે ખૂબ જ ખૂબ જ બિસ્માર હાલતમાં મોટા મોટા ખાડા પડી ગયા છે ને હમણાં જ આ રોડ બનેલો છે. દર્શક મિત્રો, વારંવાર ભ્રષ્ટાચાર જોવા મળી રહ્યો છે. દરેક જગ્યાએ ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર ને ભ્રષ્ટાચાર. સાકરદા ગામ નો આ રોડ છે અને પંદર કિલોમીટર, એકવીસ કિલોમીટર, સોરી, એકવીસ કિલોમીટર સુધી આ રોડ બનેલો છે ને તેમાં આવા મોટા મોટા ગાબડા પડેલા છે. આ કેમેરામેન સતીશ પરમાર સાથે રિપોર્ટર પરેશ પંડ્યા, સાવલી, સાકરદા.